ગુજરાત રાજ્ય હજ સમિતિ ગાંધીનગર દ્વારા વડોદરા, chhotaudepur જિલ્લાના હજ યાત્રીઓ માટે નિઝામપુરા અતિથિ ગૃહ ખાતે હજ તાલીમ શિબિર યોજાઈ. આજરોજ રવિવારે ગુજરાત રાજ્ય હજ સમિતિ ગાંધીનગર દ્વારા વડોદરા અને chhotaudepur જિલ્લાના પસંદગી પામેલા હજ યાત્રીઓ માટે વડોદરા સ્થિત નિઝામપુરા અતિથિ ગૃહ ખાતે હજ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાંત હજ ટ્રેનરો દ્વારા હજ 2025 હજ યાત્રાએ જતા હાજીઓને હજ અંગેની પ્રેક્ટિકલ તાલીમ આપી હતી. આજની હજની તાલીમ શિબિરમાં વડોદરા, chhotaudepur જિલ્લાના 750 ઉપરાંત હાજીઓ ઉપસ્થિત રહ્યા હતા. સઈદ સોમરા, Divyang News, chhotaudepur.